કપડવંજમાં વધુ પાંત્રીસ ગેરકાયદે દુકાનો જમીનદોસ્ત કરી દેવાઈ. કપડવંજ નગરમાં પાંચ દિવસમાં ગેરકાયદે છન્નું દુકાનો જમીનદોસ્ત કરી દેવાઈ છે. ગુરુવારે એકસઠ દુકાનોનો સફાયો કર્યા બાદ પાલિકા તંત્રએ શુક્રવારે વધુ પાંત્રીસ દુકાનો ઉપર બુલડોઝર ફેરવી દીધું છે. કપડવંજ પાલિકા વિસ્તારમાં એકસઠ દુકાનો બાદ ફરી આજે દબાણ ઝુંબેશ શરૂ જ રહી હતી. ઝુંબેશના પાંચમા દિવસે પાલિકાની ટીમ દ્વારા શહેરના બસ સ્ટેન્ડ સામે રોહિતવાસ રસ્તા પરથી પચીસ દુકાનો, મીના બજાર અંધારિયા વડ નજીક દસ દુકાન સહિત કુલ પાંત્રીસ દુકાનો ઉપર બુલડોઝર ફેરવી દઈ જમીન દોસ્ત કરાઈ હતી. દબાણ હટાવો ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી કપડવંજ પાલિકા વિસ્તારમાંથી ગેરકાયદે છન્નું દુકાનોનો સફાયો કરી દેવાયો છે. હજી અંતિસર દરવાજા વિસ્તારમાં પણ આવતીકાલે ગેરકાયદે દુકાનો ઉપર બુલડોઝર ફરવાનું બાકી રહ્યું છે, ત્યારે કપડવંજમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઉપરાંત પીડબ્લ્યુડી સ્ટેટ હાઈવે વિભાગ દ્વારા ટાઉન સાથે મીઠાઈવાળાની દુકાનની લાઇનમાં કુલ સત્તર દુકાનો તેમજ પ્રિયા મોબાઈલની લાઇનમાં તેર જેટલી રોડના માધ્યમથી મધ્યથી બાર મીટરના અંતરમાં આવતી વધારાની દુકાનો માપ મેળવી સાત દિવસમાં દબાણ હટાવવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, ત્યારે દુકાનદારો સ્વૈચ્છિક રીતે દબાણ હટાવવા લાગી ગયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ચાલી રહેલી દબાણ હટાવની કામગીરી જોવા ટોળા ઉમટ્યા હતા. ઉપરાંત નગરપાલિકા સ્ટાફ દ્વારા સંપૂર્ણ સંયમ રાખી દબાણ હટાવ ઝુંબેશ ચલાવાઈ રહી છે, ત્યારે લોકોની દુકાન તૂટી હતી તેઓએ પણ દુઃખ છતાં સંયમ રાખી સહકાર આપતા અનિચ્છનીય ઘટના બની ન હતી. આઝાદ ચોકમાં સોમવારે દબાણ હટાવવાની કામગીરી કરાશે. કપડવંજ નગરપાલિકાના એન્જિનિયર વિષ્ણુભાઈ પટેલે જણાવ્યું છે કે આઝાદ ચોકમાં જ્યોતિ ઝેરોક્ષની દુકાનની લાઇનમાં પણ દસ દુકાનો માર્જિનથી દબાણ સોમવારે તોડવાની કાર્યવાહી હાથ કરવામાં ધરવામાં આવશે. T V eighteen news, Kapadvanj.